આજે તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જસદણ, વિછિયા અને રાજકોટ તાલુકાના લગભગ સાઠેક જેટલા ખેડૂતો આગા ખાન સંસ્થા દ્વારા મારા પ્રાકૃતિક ફાર્મની વિઝિટે આવ્યા છે. આગા ખાન સંસ્થા આજે પર્યાવરણ, પાણી અને ખેતી ઉપર એવું કામ કરે છે. બીસીઆઈ સાથે પણ સંકળાયેલી છે. તો એ લોકોનો ઉદ્દેશ એવો છે કે ખેડૂત કેમ કરીને સ્વનિર્ભર થાય, આત્મનિર્ભર થાય, એની ખેતી કેવી રીતે બચે, એ એ માટે આજે મારા પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મની વિઝિટ કરી છે. ઘણા બધા કિલોમીટરથી દૂરથી આવ્યા છે. સવારના નીકળેલા, હજુ આજ સાંજ પડી. તો હવે અમારી આ મિટિંગ પૂરી થાય છે. તો એ અનુસંધાને કોઈ ખેડૂત પોતાનો અનુભવ કે આ મારું ફિલ્ડ જોયા પછી અમે જે કંઈ પ્રાકૃતિક કૃષિ કેવી રીતે કરી છે, મેં જે કંઈ તમને ગાય આધારિત ખેતીની વાત કરી, તો એના અનુસંધાને કોઈ બે મિનિટ વાત કરી શકશો? તો જેથી કરીને હવે આપણે સોશિયલ મીડિયાનું આવડું મોટું પ્લેટફોર્મ છે, તો આ વિડીયો અન્ય ખેડૂતો જોવે અને એના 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 પરિવાર માટે ભલે નાની એવી શરૂઆત કરે પ્રાકૃતિક કૃષિની. તો એ અનુસંધાને તમારા બે મિનિટની અંદર તમારું નામ અને ગામ અને વાત કરો આ બાબતે.
મારું નામ હરીશભાઈ ભળવા કાકડિયા, ગામ ભાડલા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. અમે આજે આ પ્રાકૃતિક ખેતીના ફાર્મની મિટિંગ કરી. અમે બધા એવું નક્કી કર્યું કે અમે હવે શરૂઆત કરશું અને પાંચ પચીસ ખેડૂતને અમે કહીશું કે પ્રાકૃતિક ખેતીને કેવી રીતે થાય અને કેવો લાભ મળે. એવા માટે આજે પ્રેરણા લઈ અને અમે બધા છૂટા પડશું.